નર્મદા જિલ્લાના કેવડિયામાં આદિવાસી બે યુવકોની હત્યા અને સુરતમાં અનુસૂચિત જાતિના યુવાનની પોલીસ કસ્ટડીમાં યુવાનની હત્યાના સંદર્ભમાં સ્વયંસૈનિક દળ બનાસકાંઠા દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું પાલનપુર કલેક્ટર કચેરી ખાતે સ્વયં સૈનિક દળ દ્વારા નર્મદા જિલ્લાના કેવડિયામાં બે આદિવાસી યુવાનોની નિર્મમ હત્યા અને સુરત જિલ્લાના અનુસૂચિત જાતિના યુવાનની પોલીસ કસ્ટડીમાં અત્યાચારના સંદર્ભમાં તાત્કાલિક કાર્યવાહી કરી આરોપીઓની ધરપકડ કરવામાં આવે તેવી પાલનપુર કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના લોકો પર થતા અત્યાચારો રોકવા માટે સરકાર નિષ્ફળ થઈ ગઈ હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા સરકાર આદિવાસીઓ અને દલિતોને તેમના હક અધિકારો આપવામાં નિષ્ફળ રહી છે હવે તેમનું રક્ષણ કરવામાં પણ અસમર્થ હોય તેવું લાગી રહ્યું છે ત્યારે તાજેતરમાં સાત ઓગસ્ટ બે હજાર રોજ સુરતમાં એક અનુસૂચિત જાતિના યુવાન મહેશભાઈ જીવણભાઈ વાળાને પોલીસ કસ્ટડીમાં લેવામાં આવ્યા હતા જ્યારે આદિવાસી બે યુવકો અને અનુસૂચિત જાતિના યુવાનોને ન્યાય મળે અને આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે તેવી માંગ સાથે બનાસકાંઠા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું જય ભીમ નમો ઉદય જય જવાહર આજે અમે સ્વયં સૈનિક સંગઠન મારફતે બનાસકાંઠાના અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ભાઈઓ સાથે લઘુતિવાના સમાજના ભાઈઓ પણ છે એ આજે પાલનપુર કલેક્ટરને આજે રજૂઆત કરવા માટે આવ્યા છે કે કેવડિયા કોલોની છે જ્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવેલું છે તે આપણે જોઈએ છીએ કે અનુસૂચિત જાતિ સમાજના બે ભાઈઓની નિર્મમ હત્યા કરી દેવામાં આવી છે અને એના જે લોકો દ્વારા હત્યા થઈ છે એમને હજુ સુધી પકડવામાં નથી આવ્યા અને આપણે જોઈએ છીએ કે આખા ગુજરાતમાં ને આખા ભારતમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજના જે પણ ભાઈઓ બહેનો ઉપર જે પણ અત્યાચાર અત્યાર સુધી થાય છે તો એના ઉપર કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી સુરતમાં પણ જે પોલીસ દ્વારા કસ્ટોડિયલ ડેથ થયું છે અને અનુસૂચિત જાતિ સમાજના જે ભાઈ હતા એમની પણ નિર્મમ હત્યા કરી દેવામાં આવી છે એને પણ જે પોલીસ છે એની પણ હજુ સુધી ધરપકડ કરવામાં આવી નથી તો અમારી રજૂઆત છે કે જે કેવડિયા કોલોનીમાં અ અનુસૂચિત જનજાતિ સમાજના અને સુરતમાં જે કસ્ટોડીઓ ડેટ થયું છે તેમની પાછળ જે પણ લોકો છે તેમની ધરપકડ કરવામાં આવે તેવી અમારી સ્વયંસેનિક દળ સંગઠન મળખતે રજત છે મારું નામ કિશન પ્રિય દર્શી છે સ્વયં અમારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સુરતમાં અને કેવડિયામાં જે ભાઈઓનું અત્યાચાર થયો છે તેના તેની બાબતે અમે રજૂઆત કરવા આવ્યા છીએ